Kuldhara ગામની સ્થાપના અંદાજે 13મી સદીમાં પાલીવાલ બ્રાહ્મણોએ કરી હતી. ગામ સુવ્યવસ્થિત આયોજન, પાણી સંચયન અને સમૃદ્ધ ખેતી માટે જાણીતું હતું.
કહેવાય છે કે જેસલમેરના એક શાસક અથવા તેના દીવાને ગામ પર અયોગ્ય કર અને અત્યાચાર શરૂ કર્યા. એક લોકકથા મુજબ શાસકની ખરાબ નજર ગામની એક યુવતી પર પડી.
અત્યાચારથી બચવા માટે પાલીવાલોએ એક મોટો નિર્ણય લીધો, ગામ ખાલી કરવાનો. આ નિર્ણય એક જ રાત્રે લેવામાં આવ્યો.
કહેવાય છે કે આખું ગામ એક જ રાત્રે કોઈને જાણ કર્યા વગર ખાલી થઈ ગયું. લોકો ઘર, સંપત્તિ બધું છોડી ગયા.
ગામ છોડતા પહેલા પાલીવાલોએ શ્રાપ આપ્યો કે અહીં કોઈ ફરી વસવાટ કરી શકશે નહીં. ત્યારથી ગામ ખંડેર બની રહ્યું.
સ્થાનિક લોકો અને પ્રવાસીઓ કહે છે કે અહીં રાત્રે અજીબ અવાજો, પગલાંના સંભળાતા અવાજ અને અશરીરી લાગણી થાય છે.
આજે કુલધરા એક પ્રસિદ્ધ ઘોસ્ટ ટાઉન અને પ્રવાસન સ્થળ છે. સાંજે અને રાત્રે અહીં પ્રવેશ પર પ્રતિબંધ છે.
આજે પણ એ રહસ્ય અકબંધ છે કે આખું ગામ એક રાત્રે કેવી રીતે ખાલી થઈ ગયું. પાંચમી સદીમાં ગુપ્ત વંશના મહાન સમ્રાટ કુમારગુપ્ત પ્રથમે ભારતની ધરતી પર નાલંદા વિદ્યાલયની સ્થાપના કરી.
નાલંદામાં પ્રવેશ સહેલો નહોતો. અહીં ગુરુઓ દ્વારા કઠિન પ્રશ્નો પૂછાતા અને માત્ર તેજસ્વી તથા અનુશાસિત વિદ્યાર્થીઓને જ ભણવાની મંજૂરી મળતી.
અહીં માત્ર બૌદ્ધ ધર્મ નહીં, પરંતુ વેદ, ઉપનિષદ, ગણિત, તર્કશાસ્ત્ર, વ્યાકરણ, ખગોળ વિજ્ઞાન અને આયુર્વેદ જેવી અનેક વિદ્યાઓ ભણવાતી.
ચીન, તિબેટ, કોરિયા, જાપાન અને શ્રીલંકાથી વિદ્યાર્થીઓ હજારો કિલોમીટર મુસાફરી કરીને નાલંદા પહોંચતા.
નાલંદાનું મહાન પુસ્તકાલય ધર્મગંજ હજારો દુર્લભ ગ્રંથો અને હસ્તપ્રતોથી ભરેલું હતું. જ્ઞાનનો સાચો ખજાનો. પાંચમીથી 12મી સદી સુધી નાલંદા એશિયાનું સૌથી મોટું અને પ્રભાવશાળી શૈક્ષણિક કેન્દ્ર બની રહ્યું.
ઈસવીસન 1193માં બખ્તિયાર ખિલજીના આક્રમણે નાલંદા વિદ્યાલયને આગમાં સળગાવી દીધું હોય. કહેવાય છે કે પુસ્તકાલય અનેક મહિના સુધી બળતું રહ્યું.
ભલે નાલંદા ધરાશાયી થયું, પરંતુ તેનું જ્ઞાન, તેની વિચારધારા અને તેની મહાનતા આજે પણ માનવ ઇતિહાસમાં જીવંત છે.
સમુદ્ર કિનારે એ સ્થળ પસંદ થયું જ્યાં ચંદ્રદેવ સોમે તપ કર્યો હતો. પ્રાકૃતિક પ્લેટફોર્મ અને શાંત સમુદ્રી માર્ગ.
સૌથી પ્રથમ સોમનાથ મંદિર લાકડા અને સામાન્ય પથ્થરોથી બનાવવામાં આવ્યું. તેમાં શિવલિંગને નાનકડા ગર્ભગૃહમાં સ્થાપિત કરાયું હતું. પછી મંદિરને મોટા સ્વરૂપમાં પુનર્નિર્મિત કરવામાં આવ્યું અને તેમાં બલુઆ પથ્થરનો ઉપયોગ થયો. ઊંચો શિખર, પથ્થરની દિવાલો અને નક્કાશવાળા દરવાજા ઉમેરવામાં આવ્યા.
થઈ છે. આ સમય દરમિયાન સોમનાથ મંદિર અત્યંત ધનિક અને ભવ્ય હતું, જેને સ્વર્ણ મંદિર તરીકે ઓળખવામાં આવતું.
આક્રમણો પછી અનેક રાજવંશોએ મંદિરને વારંવાર ફરીથી જરૂર બનાવ્યું. દરેક પુનર્નિર્માણમાં નવી સ્થાપત્ય શૈલી. સદીઓ સુધી અનેક વખત પુનર્નિર્માણ થવા છતાં મંદિરની આત્મા એ જ રહી. સોમનાથ આજે પણ આદિ જ્યોતિર્લિંગ તરીકે શ્રદ્ધા અને ઇતિહાસનું પ્રતીક છે.